તો બનાસકાંઠામાં કાંકરેજના ઉણ ગામના સંજયસિંહ વાઘેલાએ ઝેરી દવા પીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હોવાનો મામલો સામે આવ્યો છે. ત્યારે આ મામલામાં બનાસકાંઠા જિલ્લામાં થરા પોલીસના ત્રાસથી ઝેરી દવા પીધી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે સંજયસિંહ વાઘેલાને હેરાન પરેશાન કરવાથી ના છૂટકે ઝેરી દવા પીવા મજબૂર થયા હોવાના વ્યક્તિના પરિવારે આક્ષેપ કર્યા છે. સાથે જ આ મુદ્દે પોલીસના ઉચ્ચ અધિકારીઓને લેખિત રજૂઆત પણ કરવામાં આવી છે. ત્યારે પરિવારે આક્ષેપ કરતા જણાવ્યું છે કે થરા પોલીસ સ્ટાફ રાત્રે ઘરે આવી ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપતા સંજયસિંહ વાઘેલાએ આપઘાતનું પગલું ભર્યું છે. ત્યારે સંજયસિંહ વાઘેલાની ગંભીર હાલત હોવાથી ahmedabadની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. ત્યારે ગૃહમંત્રી, DIG, police commissioner, SP, DYSP, principal જજ સહિતને લેખિતમાં અરજી કરી ભોગ બનનારની પત્નીએ ન્યાયની માંગ કરી છે.
સંજયસિંહના ભાઈએ ઝેરી દવા પીધેલી છે, જે પોલીસના માનસિક ત્રાસમાં આવીને પીધી છે. થરા પોલીસ સ્ટેશનના પીઆઈ જારિયા સાહેબ તથા અમુક પોલીસવાળાઓ અમારા ઘરે આવીને અમને અપશબ્દ બોલીને મારા પપ્પાને ખોટા ગુનામાં નાખવાની ધમકીઓ આપીને એમ કહે છે, મારી મમ્મીને કહે છે કે તારા પતિને ખોટા ગુનામાં અમે નાખીશું, તેમ આવી રીતના વારંવાર આવીને અમને ધમકી આપી. તેમ છતાં પોલીસ કઈ કાર્યવાહી કરતી નથી. તે છેલ્લે મારા પપ્પાએ આ કંટાળથી દવા પીધી. અત્યારે અમે કેડી હોસ્પિટલમાં મારા પપ્પાને એડમિટ કર્યા છે, જે અત્યારે સિરિયસ કન્ડિશનમાં છે. તથા પણ કોઈ થરા પોલીસ કોઈ ઇન્કવાયરી કરવા આવી નથી.
તમે કોઈ જગ્યાએ જાણ કરેલી ખરી?
ના, કોઈ જગ્યાએ જાણ પોલીસને જાણ કરે, 7 જગ્યાએ પોલીસને અરજી કરેલી, છતાં પણ કોઈ પોલીસ ઇન્કવાયરી કરવા આવી નથી.
પોલીસને કોઈ જગ્યાએ જાણ?
27 તારીખે પોલીસને અરજી કરેલી, પરંતુ અત્યારે પણ પોલીસ આવી નથી.
કાલે રાધનપુર લઈ ગયા કાલે
હા, કાલે રાધનપુર લઈ ગયા હતા, આજે અમે અહીં લઈને આવ્યા છે.
હાલે રાધનપુર દવાખાનામાં એડમિટ કરેલા હતા,
ત્યાંથી ડૉક્ટરે
એની ક્રિટિકલ
પરંતુ ત્યાં ડોક્ટરે એમ કહ્યું કે તેમની હાલત સિરિયસ છે, તેથી તમને બહાર મોટા દવાખાને લઈ જાઓ, જેથી અમે હાલે એમને કેડી હોસ્પિટલમાં દાખલ કરેલ છે.
હાલત ખરાબ હોવાથી અમે અહીં લઈ.
થરા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ અને બીજું કોઈ અન્ય કોઈ અધિકારી?
સાગરભાઈ દેસાઈ, નરેશભાઈ ચૌધરી, ભરતસિંહ વાઘેલા, નરોત્તમભાઈ પ્રજાપતિ
નરોત્તમ નરોત્તમ પ્રજાપતિ,
ઋષિ
અને ઠાકોર દશરથજી
ઋષિ cyber cell Bhuj,
છગુજી
છાગુજી cyber cell Bhuj
Raghuji cyber cell Bhuj,
ગામના બે
વાઘેલા, ચૌધરી દિલીપભાઈ, દરબાર લાલસિંહ વગેરે અમારા ઘરે આવીને ધમકી આપેલી.
આ લોકોનો
ગામના બુટલે.